માર્કેટમાં એક નકલી ફોનપેની એપ્લિકેશન આવી ગઈ છે, તો એમાં ધ્યાન શું રાખવાનું છે? જો તમે નાના મોટા દુકાનદાર હો અથવા કોકને રોકડા પૈસા આપી અને ખાતામાં ટ્રાન્સફર લ્યો છો, તો ધ્યાન એ રાખવાનું છે કે નકલી ફોનપે એપ્લિકેશન છે ને, એ લોકો તમારી પાસે ક્યુઆર કોડ માગે છે કે ભાઈ, તમારો ક્યુઆર કોડ આપો, સ્કેન કરે અને આવી રીતે જોઈને જ તમારું નામ બોલે કે આખું નામ બોલે કે આ છે, તો તમે કહેશો કે આ બરોબર છે. પછી તમારે પૈસા ટ્રાન્સફર પણ કરે છે અને બતાવે કે પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય અને આવી રીતે એપ્લિકેશન કામ કરે, એ લોકો જતા રહે. પણ પછી તમને ખ્યાલ આવે છે કે જે પૈસા એમણે ટ્રાન્સફર કર્યા છે એ તમારા ખાતામાં આવ્યા જ નથી. તો ખાસ ધ્યાન રાખજો, જ્યાં સુધી તમારામાં મેસેજ ન આવે ત્યાં સુધી કોઈ ઉપર વિશ્વાસ કરતા નહીં. કાયદેસર તમારા નામ સાથે ક્યુઆર કોડ બધું ઓકે બતાવે છે, પણ પેમેન્ટ તમારા ખાતામાં આવતું નથી. તો બને ત્યાં સુધી મશીનનો ઉપયોગ કરવો. તો વિડીયો ખાસ શેર કરી દેજો બધા મિત્રોને.